ભરૂચમાં ફરી એકવાર ગુરુ શિષ્યના સંબંધ લજવાયા છે ભરૂચની જાણીતી સેન્ટ ઝેરિયર્સ સ્કૂલના પ્રિન્સિપાલ ફાધર કમલેશ રાવલ પૂર્વ વિદ્યાર્થીની સાથે અણછાજતું વર્તન કરવાના મામલે પોલીસ ચોપડે ચડ્યા છે વર્ષ વર્ષ દરમિયાન એક સગીર વિદ્યાર્થીનીને બે વાર હવસનો શિકાર બનાવવામાં આવી હોવાની ફરિયાદ ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાય છે બાળકી શાળાના ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી ત્યારે ફાધર કમલેશ રાવલે બાળકીને તેની ઓફિસમાં બોલાવી અયોગ્ય વર્તન કર્યું હતું જે તે સમયે કિશોરીએ બદનામીના ડરે આ વાત પોતાની પૂરતી મર્યાદિત રાખી હતી ડિસેમ્બર બે હજાર ચોવીસમાં સેન્ટ ઝેવિયર્સ સ્કૂલના ગેટ ટુ ગેધરમાં આ વિદ્યાર્થીની ગઈ ત્યારે ફરી એકવાર ફાધરે તેને નિશાન બનાવી ફાધર કમલેશ રાવલની હરકતો હવે હદ વટાવી જતા વિદ્યાર્થીનીએ તેના પિતા અને ઘટનાની જાણ કરી હતી આ સમય દરમિયાન પ્રિન્સિપાલે કેટલાક વાંધાજનક વોટ્સએપ મેસેજ પણ કર્યા હતા આ તમામ માહિતી સાથે બાળકીનો પરિવાર પોલીસ પાસે પહોંચતા ફાધર કમલેશ રાવલ વિરુદ્ધ પોક્ષો અને બળાત્કાર ગુનો નોંધવામાં આવ્યો છે બીજી તરફ પોલીસ ધરપકડથી બચવા ફાધર ફરાર થઈ ગયો છે